જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. ચોકલેટ બાળકોથી લઈ બધાની જ ફેવરેટ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચોકલેટ ફજની રેસીપી. તો ચોકલેટ ફજ બનાવવું ખૂબ જ સરળ છે અને આપણે તેને બનાવવા માટે ઘણા બધા ડ્રાયફ્રૂટ્સનો પણ ઉપયોગ કરીશું. તો ચાલો એકદમ ટેસ્ટી ચોકલેટ ફજ બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વિડીયો સાથે જોઈતી હોય તો મારી વેબસાઇટ dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચોકલેટ ફજ બનાવવા માટે આપણે સૌપ્રથમ ચોકલેટને મેલ્ટ કરવાની છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે તેમાં બીજો એક બાઉલ રાખી દઈએ. હવે મેં અહીંયા વજનમાં 200 ગ્રામ જેટલી ડાર્ક ચોકલેટ લીધેલી છે, તેને એડ કરી દઈએ. સાથે જ તેમાં 1 ચમચી જેટલું અનસોલ્ટેડ બટર એડ કરી ચોકલેટને સારી રીતે મેલ્ટ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે ચોકલેટ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. તો હવે તેમાં એડ કરવા માટે મેં અહીંયા 3/4 કપ જેટલું કન્ડેન્સ મિલ્ક લીધેલું છે, તેને એડ કરી સારી રીતે ચોકલેટ સાથે મિક્સ કરી લઈએ. તો કન્ડેન્સ મિલ્ક પણ ચોકલેટ સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ચોકલેટની કન્સિસ્ટન્સી જોઈએ તો તે થોડી થીક થવા લાગી છે. હવે મેં અહીંયા એડ કરવા માટે 4 મોટી ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે, જેમાં બદામ અને અખરોટનો ઉપયોગ કરેલો છે. તમે આના સિવાય તમને જે પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય તે એડ કરી શકો છો, અથવા તો તમે ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા વગર પણ ચોકલેટ ફજ બનાવી શકો છો. તેની સાથે મેં અહીંયા 50 ગ્રામ જેટલો મોળો માવો લીધેલો છે. માવો એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, પણ તે ચોકલેટ ફજને બાઇન્ડ કરવામાં હેલ્પ કરે છે, સાથે જ તે વધુ ટેસ્ટી પણ લાગે છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ચોકલેટ ફજને સેટ કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા એક કાચનો બાઉલ લીધેલો છે, જેમાં બટર પેપરને થોડા બટરથી ગ્રીસ કરી લીધેલું છે. તો હવે મેલ્ટ કરેલી ચોકલેટને તેમાં એડ કરી દઈએ. ઉપરથી થોડા બીજા ડ્રાયફ્રૂટ્સ પણ સ્પ્રિંકલ કરી દઈએ અને હવે તેને સેટ થવા માટે ફ્રીઝમાં 3થી 4 કલાક માટે રાખી દઈએ. તો લગભગ 3થી 4 કલાકનો સમય થઈ ગયો હતો, તો મેં તેને ફ્રીઝમાંથી બહાર નીકાળી અને ડીમોલ્ડ કરી લીધેલું છે. તમે જોઈ શકો છો કે ચોકલેટ ફજ કેટલું સારી રીતે સેટ થઈ ગયું છે. તો હવે ચાકુની મદદથી આપણે તેને ટુકડામાં કટ કરી લઈએ.
તો મેં ચોકલેટ ફજને સ્ક્વેર શેપમાં કટ કરી લીધેલું છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે ચોકલેટ ફજ બનાવવું કેટલું સરળ છે અને જે ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. તો આ ક્રિસમસના તહેવાર પણ તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો. બાળકોથી લઈને બધાને ખૂબ જ ગમશે. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.